છે આપણે પાટાનું કામ. હવે મારીએ છે કે આપણે આ જો તમે, અહીંથી ટાયર ફાટી ગયું, અહીંથી ફાટી ગયું છે. ચડી ગયા છીએ ધોલેરાથી. ધોલેરા 4 કિલોમીટરના પાટિયાથી આપણે ચડી ગયા છીએ express. Hey guys, good morning. તો welcome to my new vlog. તો ફાઇનલી છે ને અત્યારે આપણે પહોંચી ગયા છીએ અંકલેશ્વર. તો તમે જોઈ રહ્યા છો Anil wagh vlog. તો અત્યારે છે ને આપણે સુરતથી ચાલુ કર્યો હતો, સોરી, વાપીથી ચાલુ કર્યો તો રાજુલાનો ભીરો છે કચરો. તો છે ને કચરો ભરીને આપણે ઊભા છીએ. તમને ખબર હશે, કાલનો બ્લોગ જોઈને જોયો હશે ને ખબર હશે કે આજે કાલે શું થયું હતું. તો કાલે છે ને ભાઈ ટાયર ફાટ્યું હતું. તો ટાયર હજી કાંઈ બદલેવું નથી. ભાવેશભાઈ ગયા છે વાત કરવા, ટાયર લેવા ગયા છે. પણ ટાયરની ડીલ પાકી થઈ તો ત્યાંથી ટાયર લેવાનું થાય કે નકર બીજેથી. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો અત્યારે આપણે ગયા હતા, ગોટું ભરી હતું આપણે પ્રેમનગરની બાજુમાં છે ને પેદાવલી, ત્યાંનો માલ ભરીને ગયા હતા, ડુંગળી ભરીને. અત્યારે આપણે હજી અહીંયા પહોંચ્યા નથી આપણે મહુવા, હજી પહોંચ્યા છીએ આપણે સુરત, અંકલેશ્વર. તો છે ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વધારે વધારે શેર કરી દો, તો કોઈક મોટિવેશન મળે ને વિડીયો બનાવવાની મજા આવે. તો આની પછી ટ્રીપ ક્યાં લાગે કન્ફર્મ નથી, જે કન્ફર્મ થાય પછી તમને આખું ખબર પડશે. તો બન્યા રહેજો બ્લોગમાં. તો હાલો સબસ્ક્રાઈબ કરતા રહેજો ચેનલને, અહીંયા સુધી આવી ગયા હોય તો. ગયું હતું ને આ જો કાલે ફાઇટું ટાયરમાં મડગાર્ડ તોડી નાખ્યું હતું. હવે કાઢવાનો છે જેક. હાલો જેક પાના કાઢી પછી ખોલીએ ટાયર. આ તો અમારે રોજનું છે ભાઈ, આનથી અમે થાકી નહીં ગાડીમાં. અમારે શું છે, આ અમારે ઓલા કહીને એમ રગે રગમાં ઉતરી ગયું. હવે તો ગાડી કેટલી પડી અહીંયા પાર્કિંગમાં? ઘણી ગાડીઓ વહી ગઈ છે. હું તો કહું અહીંયા 100, 100, 150 તો ગાડી હોય જ તે, કેમ કે અહીંની પાછળ ત્રણ ચાર લાઈન હતી. વિચાર કરો. હવે મારીએ છે કે આપણે આ જો તમે, અહીંથી ટાયર ફાટી ગયું, અહીંથી ફાટી ગયું છે. હાલો તો જેક મારી દઈ ગયા કે ફટાફટ. આ જો ગાડી અંદરથી આવે કંઈક હોય છે. જો આ 12 વ્હીલ ગાડી છે, 12 વ્હીલ. તો ગાઈસ, તો અત્યારે આવી છીએ આપણે નાસ્તો કરવા. ભાવેશભાઈ આગળ જાય છે ને હું છું વાહે, પાકીટ લેવા ગયો તો વાહે રહી ગયો. અમુક અમુક ડ્રાઈવરોનું કેવું કામકાજ હોય ખબર છે? 10 વાગી જાય, 11 વાગી જાય, હાલો હવે બપોરે ખાઈ લેવું ને હારે જમી લેવું ને આવલું કરશું ને ગાડીનું કામ કરાવી. જે માણસ પેટનું સારું ન વિચારે ને એ કોઈનું ન વિચારે, એટલું યાદ રાખવાનું. કેમ કે આની પહેલાં હું ફર્સ્ટ ટાઈમ ગાડીમાં ચડ્યો હતો ને જે 12 વ્હીલમાં, એ ભાઈએ કીધું હતું કે જે પેટનું સારું ન કરે ને કોઈનું સારું ન કરે. તો અત્યારે તો હજી બળવાળું કામ જરાક કર્યું છે ને ભાઈ કે હાલો પહેલાં નાસ્તો, બીજું બધું પછી કામ કરશું. ટાયર હવે બદલાવાય છે ને અમે જઈએ છીએ નાસ્તો કરવા. હાલો તો કરી લઈએ નાસ્તો.
કરે ભાઈ આ અનિલભાઈ, ભાઈ કઠણાઈ અમારે હાલે જ છે, નથી હાલતી એમ નથી. હવે હું તમને બીજી વાત બતાડું. આ જુઓ તમે, આ ટાયર હજી બનાવરાવ્યું, સેકન્ડમાંથી લીધું તો અંદરનું ટાયર હતું ને બહારનું ટાયર એ પંચર નીકળ્યું. હવે શું કરવાનું તમે વિચાર કરો, આ કઠણાઈ કહેવાય કે શું કહેવાય? વિચાર કયો તમે, કોમેન્ટ કરીને જ કયો. હવે ભાઈ આ જુઓ, આ જે કમ્પ્લીટ કરી રહ્યા છે તો ઓલું ટાયર પંચર નીકળ્યું. હાલો હું તમને બતાડું એ ટાયર. એટલે હવે હમણાં કઠણાઈ કહીએ ને એ ખોટું નથી કહેતો હું ભાઈ તમને. આ જો, આ નવે નવું ટાયર ફાટી ગયું આનું, જુઓ તો, જો આ ટાયર આપણું, આ તમે જોઈને ઓલું કરી જાઓ, ઓળખી જાઓ. તો છે ને આવડું આપણું ટાયર, કેમ કે વાળા નીકળી ગયેલા, જો ઘણા વિડીયોમાં બતાડેલા છે. તો આ છે ભાઈ કઠણાઈ અમારી. અત્યારે અહીંયા કામ હાલે છે બધા ટાયરોનું. ક્યાં ગયો ટાયર દેખાડ્યું ને ઓલા પણ પૂછ્યું તો આ ટ્યુબ નહીં હાલે, કઈ કઠણાઈ. હવે આમાંથી હવા નીકળે છે ધીમે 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 ધીમે. આ ટ્યુબ હાલ છે ને ફેલ થઈ ગઈ, હવે બીજી ટ્યુબ નાખીએ છીએ આપણે. અત્યારે છે ને ભાઈ પાટાવાળા ભાઈએ છે ને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખી છે, તો તમે પણ સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ. અને છોટુને વાગી ગયું છે ભાઈ, મારા હિસાબે ભાઈ બહુ દુઃખ લાગ્યું, આંગળીમાં લોહી કાઢી નાખ્યું છોટું એ. ને હાલો ભાઈ, તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વધારે વધારે શેર કરી દેજો. क्या बोलना चाहते हो?
सब्सक्राइब करो, लाइक करो, फॉलो करो भाई को।
हाँ, ज़्यादा से ज़्यादा शेयर कर दीजिए। कोई बात नहीं, चलो हम बने रहो ब्लॉग में। और अभी तो बहुत काम है और अभी करना है काम।
अभी काम करने जा रहा हूँ मैं लोग।
છોટું વાગી ગયું છે, दिखा तो कितने लगा दे લાગી ગયું.
हाथ में चोट लग गई, दिखा दे।
देख लो, हाथ में चोट लग चुकी है।
એ મારા હિસાબે લાગ્યું ભાઈ, એના પગ મારવાનું કીધું પણ મેં વધારે પગ મારી દીધું એટલે વાગી ગયું યાર વધારે. હા.
क्या हुआ?
વાગી ગયા છે 12 ને હવે છે ને પાટા નાખવાનું ચાલુ થઈ ગયું છે. મેન પાટો ફાટી તૂટી ગયો હતો ને એ મેન પાટો નાખવાનો ચાલુ થઈ ગયું છે કામ. હવે અહીંયા મારું કાંઈ કામ છે નહીં, ભાઈ કે તું ભાઈ પહેલાં નાહી નાખ. હવે હું છે ને પહેલાં નાહી નાખો. આમ જો તમે આ હાથ હાથને માહોલ જુઓ અમારો કેવો થઈ ગયો હાવ. હા ભાઈ, જેક મારવાનો છે. હાલો જેક મારી દઈએ. હજી વાત કરું છું કે જેક નથી મારવાનો, હવે જેક મારવાનું ચાલુ છે, જેક મારી લઈ પછી પાછા મળીએ આગળ. દીધો છે આ પાટો બદલાવાનો છે, મેન પાટો. આને મેન પાટો કહેવાય, આને ને આને બેયને ઉપર નીચે. આ જો આ બેયને તો આપણે સપલા માર્યા તો એ કાઢી નાખવાના છે. આપણે હાજો ઓલો આપણો જેક મારી દીધો છે. આ ભાઈ મારે છે એનો જેક, મોટો જેક મારે છે એ લોકો.
ગરમી થઈ ગઈ છે ફૂલ, મસ્ત નહીં, કાંઈ ઘટે નહીં એવી છે. આપણે પાટાનું કામ. ભરેલી ગાડીમાં વધારે તકલીફ રહી ભાઈ. બે ત્રણ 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 જેક માર્યા છે જો. એટલે હવે આપણે નાહવાનું મુહૂર્ત આવી ગયું છે, તો હવે જવું છે નાહવા. કેમ કે હવે છે ને ભાઈ, હવે નાહ્યા વગર હવે હાલ છે નહીં. કેમ કે ભાવેશભાઈ કહે છે કે હવે હું તમને તું જાય કે હવે બધું કામ કરાવી નાખશું આપણે. હવે પાટો તો નખાવાઈ ગયો છે, ખાલી ફિટિંગ કરવાનો બાકી છે. ને ચાલ પડાવવા ગયા છે, ઓલો ચાલ પડવાની હોય ને ત્યાં થઈ ગયા છે. હાલો તો છે ને ફટાફટ પહેલાં હું નાહી નાખું, પછી કેબિન સાફ સરખું કરી નાખીએ. આ તો આડે ધડ બધું પીડ્યું છે એ, કેમ કે હરખું મૂક્યું તો સવારમાં પીસી કરીને તરત મોઢું બોઢું ધોઈને મારું પેટ મેન કામ મારું એ જ હોય, હરખું કેબિન રાખવું ને હરખું મૂકવું, બરોબર. ડ્રાઇવિંગ હવે કરું છું, પહેલાં ખલાસીમાં જતો, હવે ડ્રાઇવિંગમાં છું. એટલે ડ્રાઇવિંગ એ કરવું ને ગાડી સાફ સુથરી રાખવી આપણું કામ છે મારું ભાઈ. ભલે બીજા ડ્રાઈવર રાખે કે ન રાખે એનું કાંઈ મતલબ નથી. ભાવેશભાઈ જો એની રીતે કામ કરતા હોય, હું મારી રીતે કામ કરતો હોય, પણ પહેલાં હું મારું કામ કરી નાખું, કેમ કે એ કામ મુકાય નહીં. સાફ સુથરી ગાડી હોય ને તો જ ત્યાં મજા આવે આપણને, અને ગાડી હંમેશા સાફ હોવી હોય તો જ મજા આવે. હવે છે ને અહીંથી હું જાય એટલે અહીંથી બધું છે ને પહેલાં હરખા મૂકતો જાઉં, નાહીને આવીને પછી બધું મૂકી દઈશ. ને પહેલાં અત્યારે નાહવું છે, હાથ બહુ થઈ જાય ખરાબ છે ને, ગરમી થઈ ગઈ છે બહુ. હાલો તો હવે જઈએ નાવા ને પછી મળીએ સીધા આવીને. કામ હાલે છે ચાલુ, પાટાનું કામ ચાલુ છે અત્યારે. નાહી નાખ્યા છે મસ્તના. હા, જો અહીંયા કામ ચાલુ છે હજી. હાલો તો એને કામ કરવા દઈએ, આપણે અહીંયા સાઈડમાં બેહવા પંખા હેઠળ. ગાઈસ, તો હવે આપણે નીકળી ગયા કામ કરાવીને બધું. તો અહીંયા આપણે કામ કરાવ્યું શીતલ હોટલ, શીતલ હોટલ બ્રિજની નીચે છે, અંકલેશ્વર આગળ. હાલો તો હવે અહીં ફટાફટ નીકળીએ અને ચડાવીએ ફોર લાઈન ઉપર. હવે સીધી ગાડી આપણી કમ્પ્લીટ કામ થઈ ગયું છે. નબીપુર તો પહોંચી ગયા ભાઈ આપણે નબીપુર. નબીપુર ફાટકે ઊભા અહીંયા. ગયા વખત આપણે પહોંચી ગયા વટામણ, વટામણ ચોકડી. આની ભાઈ વટામણ ચોકડી, વટામણ ટોલ નાકા પહોંચી ગયા. ચોકડીએ તો આ એવી સિચ્યુએશન છે ને, ભગવાનને કે કોઈને દેતો નહીં આવી. કેમ કે આ તો કેટલું નુકસાન કરીને આ ગાડી બેઠી છે. તો આગળના ટાયર ને ફ્રન્ટ ને બધું વી ગયું છે. આવું ન થવા દેવાનું ભગવાનને કંઈ. ખાઈને હવે હાંકવા બેસી ગયો છું ગાડી.
હવે ધીમે ધીમે આંકે જાવ ને મહુવા હવે અહીંથી કાંઈ જાજુ સેટું છે નહીં, 200-250 કિલોમીટર જેવું હોય છે અહીંથી, ખાલી જાજુ સેટું છે નહીં હવે. હાલો તો બન્યા રહ્યો વ્લોગમાં આગળ. હવે કિલોમીટર કાપતા થઈ જાય ધીમે ધીમે. ચડી ગયા છીએ ધોલેરાથી. ધોલેરા 4 કિલોમીટરના પાટિયાથી આપણે ચડી ગયા છીએ એક્સપ્રેસ ઉપર. ધોલેરા, ભાવનગર. ભાઈ, તો આપણે પહોંચી ગયા છીએ ભેજના ટોલનાકે ભાવનગર. હાલો તો હવે અહીંયા છે ને ઘડીક ગાડીને પોરો બોરો દઈ દેવાનો છે, ટાયર બાયર ચેક કરવાના છે અહીંયા. કેમ કે છે ને એક્સપ્રેસમાં હાલીને આવી છે કે નહીં, એટલે છે ને ટાયર વધારે ગરમ થઈ જાય. કેમ કે એમાં કંઈ રોદા બોદા હોય નહીં, બ્રેક બ્રેક કાંઈ આવે નહીં મારવાની, કંઈ આગળ પાછળ ગાડીઓ ન થાય, એટલે છે ને ટાયર વધારે ગરમ થઈ જાય. એટલે છે ને એને આપવાનો છે પોરો. તો કલાક અડધી કલાક પોરો આપી દઈએ, પછી પાછું સ્લેબ મારશું. કેટલા વાગી ગયા? 1:30 વાગી ગયો છે, એટલે 2:30 2 વાગ્યા ગાળામાં આપણે છે ને સ્લેબ મારીને ભાગશું. તો હાલો તો બનાવી બ્લોગમાં. હાલો, અહીંયા પડી, અહીંયા પાણી, ચા પાણી પી લીધા આપણે ઠાકરધણી હોટલમાં. આ હોટલ છે, ચા નવી બની છે હમણાં ઠાકરધણી, જુઓ તમે, ટી એન્ડ પાન. હાલ તો આ હોટલ આવેલી છે રામપરા, રામપરાના પાટિયા, તળાજા મહુવા ઉપર, મહુવા રોડ ઉપર તળાજા પાસે. હવે તો અહીંયા ચા પાણી પીને આવીને મસ્ત હવે નીકળ્યા ગયા ગયા. પાછી મહુવાનો સફર હવે ખાલી 40 કિલોમીટર, 40 કિલોમીટર પછી સીધું મહુવા આવ્યા. હાલો તો હવે જઈએ ઘરે. હેલો ગાઈસ, તો આપણે પહોંચી જાય છીએ આપણા ગામમાં. આ અમારું ગામ છે, ગામની સોંકડી પડે બાયપાસ. હાલો તો પહોંચી જાય છે, આપણે લાગી ગયા હવે. હાલો તો હવે જઈ ઘરે અને ગાડીને કરીએ બાય બાય. હવે ભાવેશભાઈ અહીંથી લઈને જાય મહુવા ગાડી. અહીંથી મહુવા 2-3 કિલોમીટર જ આગું છે અમારા ગામથી. હાલો તો આજનો બ્લોગ અહીં એન્ડ કરીએ. બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, Anil wagh vlog. તો હાલો જો મળીશું હવે નેક્સ્ટ બ્લોગમાં, નેક્સ્ટ ટેકમાં. આ આખી ટ્રીપ તમને કેવી લાગી કોમેન્ટ કરી દેજો જરાક, ને મસ્ત આમ કોમેન્ટ કરી નાખો. ને હવે આની પછી ટ્રીપ ક્યાં જવાનું છે કાંઈ નક્કી નથી, હું છે હું નહીં કાંઈ, બરોબર. હા તો હાલો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને ફોલો કરી લેજો. જોજો ખરું કમ્પ્લીટ. હાલો હવે આપણે ભાગીએ, ટાટા બાય બાય કરી ગાડીને. યાર મોહબ્બત કેટલી યાર, ગાડી આપણી મોહબ્બત છે ભાઈ. હાલો હાલો તો ભાઈ, આપણે અહીંથી નીકળીએ સીધા ઘરે.